ઉનાળાની સિઝનમાં ઠંડક આપે તેવી રેસીપી. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈને આવ્યો છું ખાટું મીઠું કાચી કેરીનું વઘાર્યું રેસીપી. સરળ રીતે બનાવો હેલ્થી રેસીપી. આ રેસીપી બધા જને ભાવે તેવી તૈયાર થાય છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાચી કેરીનું વઘાર્યું રેસીપી.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં કેરી આવવા લાગી છે, તો આપણે આજે બનાવશું કાચી કેરીનું વઘારિયું. મારા ફ્રેન્ડે લાઈવ ડાયરેક્ટ કેરી ઉતારીને આપી છે. અહીં તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આ વઘારિયાને રોટલી, થેપલા, પરોઠા તે બધી જ વસ્તુ સાથે ખાઈ શકાય તેવું ટેસ્ટી તૈયાર થાય છે. તો અહીં મેં ત્રણ કેરી લીધી છે, તેને સરસ પાણીથી વોશ કરી લીધી છે અને તેને હું સાલનો ભાગ નીકાળી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીં કેરીમાંથી સાલનો ભાગ નીકાળી લીધો છે. ત્યારબાદ તેમાં રહેલો ગોઠલીનો ભાગ પણ આપણે નીકાળી લેશું. તો આ પ્રમાણે તેમાં રહેલી ગોઠલીનો ભાગ પણ નીકાળી લેશું. ત્યારબાદ તેનું સરસ કટિંગ કરવાનું છે.
તો અહીં મેં કેરીનું સરસ આ પ્રમાણે કટિંગ કરી લીધું છે. અહીં મેં ત્રણ ચમચી જેટલું તેલ લઈને તેને ગરમ કરવા રાખેલું છે. ત્યારબાદ અહીં હું તેલમાં થોડી રાઈ એડ કરીશ. રાઈ સરસ ફૂટવા લાગે ત્યારબાદ તેમાં થોડું જીરું એડ કરીશ.
ત્યારબાદ અહીં હું થોડું જીરું એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં કટિંગ કરેલી જે કેરી છે તેને એડ કરી દેશું. ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દેશું. અહીં કેરી પાકતા વધારે સમય નથી લાગતો અને તેને લો ગેસની ફ્લેમ પર સરસ તૈયાર કરવાની છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી.
અહીં હું થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ. આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લેશું.
અહીં ખૂબ જ ઓછા સમયમાં કેરી આપણી ચડી જશે. પાંચથી સાત મિનિટની અંદર જ તૈયાર થઈ જાય છે.
અહીં કેરી આપણી ઘણી ખરી ચડી ગઈ છે, તો પણ આપણે તેમાં થોડું પાણી એડ કરીને થોડી આપણે પકાવી લેશું.
બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું એટલે કેરી આપણી પરફેક્ટ તૈયાર થઈ જાય.
ત્યારબાદ પાણી એડ કરીને આપણે એક મિનિટ પકાવી લેશું.
અહીં આપણી કેરી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેમાં જે કેરી લીધી હતી તેનાથી અડધા ભાગનો ગોળ એડ કરશું. અહીં તમે ગોળને પ્લસ માઇનસ કરી શકો છો. જો ખાટું ખાવું હોય તો ઓછો ગોળ નાખો તો ચાલે અને વધારે મીઠું ખાવું હોય તો તે પ્રમાણે ગોળ એડ કરી શકો છો. અહીં ગોળનું કોઈ ફિક્સ માપ નથી.
મેં અહીં દેશી ગોળ એડ કરી રહ્યો છું. દેશી ગોળથી ટેસ્ટ સારો આવે છે.
ત્યારબાદ અહીં હું red Kashmiri chilli powder add કરીશ. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશ.
અહીં તમારે જો ગ્રેવી રાખવી હોય તો વધારે પાણી એડ કરો તો ચાલે. અહીં ગોળ એડ કરેલો હોવાથી તે થોડીવાર પાકશે ત્યાં સુધીમાં તે ઘટ થતું જશે.
અહીં ગોળ સરસ મેલ્ટ થવા લાગ્યો છે. ત્યારબાદ અહીં આપણે ધાણા જીરુંનો થોડો પાવડર એડ કરી દઈશું. તેને સરસ મિક્સ કરી દઈશું. અહીં
અહીં ગોળ એડ કરીને તેને બેથી ત્રણ મિનિટ જ પકવવાનું છે, એટલે પરફેક્ટ તૈયાર થઈ જશે. આ વઘારિયું ઠંડુ થશે એટલે હજી પણ વધારે ઘટ થઈ જશે.
તો અહીં ખાટું મીઠું અને ખાવાની મજા પડી જાય તેવું આપણું શાક તૈયાર થઈ રહ્યું છે.
અહીં તમે જોઈ શકો છો, આપણી કેરી આખી પણ રહેલી છે અને તે સરસ તૈયાર થઈ ગઈ છે. અહીં મેં ગ્રેવીનો ભાગ વધારે રાખેલો નથી. આ વઘારિયું તૈયાર કરતાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને મસાલા પણ ખૂબ જ ઓછા યુઝ થાય છે. આ બનાવવું ખૂબ જ સરળ છે અને ટેસ્ટી પણ એટલું જ બને છે અને ઉનાળાની સિઝનમાં ખાવાથી તેનો ભરપૂર ફાયદો થાય છે.
તો અહીં સરસ કેરીનું વઘારિયું તૈયાર છે. ખાટું મીઠું અને પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું કેરીનું વઘારિયું તૈયાર છે.
અહીં એમ તો તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ કેરીમાં જોવા જઈએ તો રાજાપુરી અને જે કેસર આવે તેનો ટેસ્ટ કાંઈક ઓર આવે છે, એટલે જો તે કેરી મળે તો તેનાથી બનાવો તો સારું રહે.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.